નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજનીતિ તેને કહેવાય કે જે નેતા હોય, જનપ્રતિનિધિ હોય, લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓને હલ કરવા માટે તેઓ વિધાનસભા, લોકસભા, સ્થાનિક સ્વરાજમાં તે જનતાનો અવાજ ઉઠાવે. પણ ગઈકાલે ગુજરાતના અમદાવાદમાં પાલડી સ્થિત કોંગ્રેસ કાર્યાલયમાં એવું બન્યું કે તેને તસવીરો અને તેના વિડીયો જોતા જૂના ગુજરાતની જનતા આશ્ચર્યચકિત થઈ ગઈ. આપને જણાવી દે કે રાજનીતિના નામે ગુંડાગર્દી કઈ રીતના થઈ શકે? તમે પાર્ટીનો ખેસ પહેરો છો, તમે પાર્ટીની ટોપી પહેરો છો, પાર્ટીના નામે પ્રદર્શન કરો છો અને ત્યારબાદ તમે પથ્થરમારો કરો છો, તમે કાચની બોટલો ફેંકો છો. આ દેશમાં વિરોધ કરવો, આ દેશમાં પ્રદર્શન કરવું હર કોઈને અધિકાર છે, પણ તે શાંતિપૂર્વક હોવું જોઈએ. અમદાવાદના પાલડી સ્થિત કોંગ્રેસ કાર્યાલય ઉપર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરો પ્રદર્શન કરવાના હતા. આ પ્રદર્શનને લઈને તેઓ કોંગ્રેસ કાર્યાલયથી થોડા દૂર અંતરે ભેગા થઈ રહ્યા હતા. 50થી 100 કાર્યકરો ભેગા થયા બાદ આ કાર્યકરોએ કોંગ્રેસ ભવન બાજુ કૂચ કરી. આ તમામ યુવા મોરચાના કાર્યકરોએ ગળામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ નાખ્યો હતો. આ ભગવો ખેસ છે, કહેવાય છે કે ભગવો એટલે શાંતિનું પ્રતીક, ભગવો એટલે એકતાનું પ્રતીક. આ ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે. અને તે જ ખેસ પહેરી આ શાંતિના દૂતો કોંગ્રેસના કાર્યાલયે પહોંચ્યા અને તેમણે અશાંતિ જગાવી. આ વિડીયો જે તમને બતાવી રહ્યા છીએ તેમાં યુવા મોરચાના અનેક કાર્યકરો અને યુવા મોરચાના પ્રમુખ પણ હાજર છે. પ્રમુખનું દાયિત્વ છે તેના કાર્યકરો, તેની સેનાને શાંત કરવાનું. તેની જગ્યાએ આજ યુવા મોરચાના પ્રમુખની હાજરીમાં આ કેસરી ખેસ પહેરેલ નેતાઓ કે કાર્યકરો જેને કહી રહ્યા છે કથિત, તે આપ જોઈ રહ્યા છો કે રસ્તા ઉપરથી મોટી ઈંટો, મોટા પથ્થરો ઉઠાવી અપશબ્દ બોલી અને પથ્થરમારો કરી રહ્યા છે. ગુજરાતમાં 24 વર્ષથી વધારે સમય થઈ ગયો ભારતીય જનતા પાર્ટીને સત્તાના સ્થાને બિરાજેલ. આ તે જ પાર્ટીના કાર્યકરો છે. અમે કોંગ્રેસની તરફેણ નથી કરતા, અમે કોંગ્રેસની ફેવર નથી કરતા, પણ તમારું દાયિત્વ વધારે બની જાય છે, કારણ કે તમે સત્તામાં છો. તમે પ્રદર્શન કરો, તમે પ્રોટેસ્ટ કરો, પણ આવું પ્રોટેસ્ટ હોય, આવું હિંસક જે કોઈ દિવસ અમદાવાદ કે ગુજરાતે જોયું ન હોય. બિહારને યુપીમાં લોકો પથ્થરમારો કરે ને આપણે વાતો કરતા હોઈએ, આજે આપણી વાતો બિહારને યુપીના લોકો કરશે.
પોલીસની હાજરીમાં ગમે તેવી ગાળો બોલવી, મોટા પથ્થરો ફેંકવા, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. બની શકે કે હવે ભાજપ એવું નિવેદન પણ આપે કે અમારા કાર્યકરો નહોતા, તો આ કાર્યકરો કોના હતા? અમદાવાદના સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની જાહેરાત હતી કે અમે સાંજના 4:30 કલાકે કોંગ્રેસ કાર્યાલય ઉપર પ્રદર્શન કરશું. તમારું પ્રી પ્લાનિંગ હતું, તમારું ષડયંત્ર હતું. આ પાર્ટીના મોટા નેતાઓનું દાયિત્વ છે કે તેમની નીચેના કાર્યકરો યુવા મોરચાને શાંતિ બનાવવા માટે સમજાવે, તેમને ક્યાંક ને ક્યાંક રોકે. તેની જગ્યાએ કોંગ્રેસ કાર્યાલય, એક પાર્ટીના કાર્યાલય ઉપર જઈ પ્રદર્શન કરવાનું, પ્રદર્શન દરમિયાન તકરાર કરવાની અને ત્યારબાદ પથ્થરમારો કરવાનો, અને તે પણ હિંસક. બીજેપીના યુવા મોરચાના 4થી વધારે કાર્યકરો ઘાયલ પણ થયા છે. સંવેદના છે અમને તેના પ્રત્યે પણ. એક પોલીસ અધિકારી ઘાયલ થયા છે, જેને એસજીવીપી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. પણ આ કાર્યકરો ગળામાં ખેસ આવી ગયો એટલે પરવાનો મળી ગયો કે તમે કંઈ પણ કરી શકો, તે કોંગ્રેસના હોય કે ભાજપના હોય. આપને જણાવી દઈએ કે જે રીતના પરિસ્થિતિનું નિર્માણ થયું છે, લાગ્યું કે પોલીસ તો લાચાર બની છે. પોલીસને ભારતીય જનતા પાર્ટીનો ડર છે. ગળામાં કેસરી ખેસ નાખી લીધો એટલે તમે કંઈ પણ કરી શકો. આ તે જ ભાજપના કાર્યકરો છે જે શાંતિની વાત કરે છે. આ તે જ ભાજપના નેતાઓ છે જે શાંતિના દૂત તરીકે તમારી સામે આવે છે, અને ગઈકાલે તેઓ અશાંતિના દૂત બન્યા. અમદાવાદ પોલીસ કહે છે કે જે દોષિત હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે અને તમામની સામે તપાસ કરવામાં આવશે. પણ સવાલ તે જ છે કે જ્યારે કાર્યકરોએ પ્રદર્શનની જાહેરાત કરી તો ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા નેતા કે દિગ્ગજ નેતાઓએ આ યુવા મોરચાને કંટ્રોલ કેમ ન કર્યો? કેમ ન સમજાવ્યું કે તમે પ્રદર્શન કરો, માત્ર શાંતિથી કરજો? ચલો, કોંગ્રેસ તરફથી પથ્થરમારાની શરૂઆત થઈ તો તમારે ત્યાંથી હટી જવાનું હતું, કારણ કે પોલીસ મોટી સંખ્યામાં હતી. પણ તમે તો તેનો પણ જવાબ આપ્યો. તસવીરમાં કોંગ્રેસના કાર્યકરો પથ્થર ફેંકી રહ્યા છે. અમે નથી કહેતા કે ખાલી ભાજપ ફેંકી રહ્યું છે, બંને કાર્યકરોની વાત છે. પણ સૌથી વધારે મોટું દાયિત્વ તમારું બને છે, ભારતીય જનતા પાર્ટીનું, કારણ કે જનતાએ, ગુજરાતની 6.5 કરોડની પ્રજાએ તમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને તમે આ વિશ્વાસને તોડ્યો છે.
પોલીસ તપાસ કરી રહી છે. આગળ શું થશે તે કેવું મુશ્કેલ છે, પણ એટલું તો કહેવાય કે મહાત્મા ગાંધીના ગુજરાતમાં જે મહાત્મા ગાંધીએ દેશ અને વિશ્વને અહિંસાનો સંદેશ આપ્યો તે મહાત્મા ગાંધીનું gujarat અને તેનું અમદાવાદ હિંસાથી ખરડાઈ રહ્યું છે. તેની પાછળ કોણ જવાબદાર છે તે હું તમે નક્કી નથી કરી શકવાના, તે આવનારો સમય નક્કી કરશે. પણ એટલું ચોક્કસ છે કે ગાંધીના ગુજરાતમાં હવે આવા તકરાર, આવા પ્રદર્શન સામાન્ય થઈ ગયા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.